આજે ahmedabadના જાહેર રોડ પર મહિલા બુટલેગરો દ્વારા ખેલ કરવામાં આવ્યા. દારૂ રસ્તા ઉપર ઢોળી નાખવામાં આવ્યો ને પુરાવાનો નાશ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટના છે તે કેમેરામાં કેદ થઈ છે. આ મામલે નરોડા પોલીસે મહિલા બુટલેગરો સામે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો છે. નાના ચિલોડાથી સરદારનગર તરફ આ બુટલેગર જઈ રહ્યા હતા અને આ દરમિયાન પોલીસે પીછો કરતા તેમણે આ તમાશો કર્યો હતો. ત્યારે વિશે સમગ્ર વિગત સામે આવી રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં અવારનવાર બુટલેગરો નિત નવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં બેફામ દારૂ ઠાલવતા હોય છે. પોલીસને ચકમો આપીને ખેપ પણ મારતા હોય છે. ત્યારે આ જ પ્રકારની ખેપ આજે ahmedabadના રસ્તા પર જોવા મળી, જ્યાં નાના ચિલોડાથી સરદારનગર તરફ એક રિક્ષામાં બિયરના ટીન સાથે મહિલા બુટલેગરો નીકળી રહી છે. આ પ્રકારની માહિતી નરોડા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને મળે છે. જે બાતમીના આધારે એ રિક્ષા જે આવવાની હતી તેનો વોચ ગોઠવીને નરોડા પોલીસના પોલીસ કર્મીઓ ઊભા હોય છે અને આટલામાં રિક્ષા ત્યાંથી પસાર થતાં આ પોલીસ કર્મીઓ છે તે રિક્ષા ચાલકનો પીછો કરવા લાગે છે. તે દરમિયાન સરદારનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા વેદ બંગલો પાસે આ રિક્ષા ઊભી રહે છે અને આટલામાં જે મહિલા બુટલેગરો છે તેમને પહેલાંથી જ આશંકા થઈ ગઈ હતી કે પોલીસ તેમનો પીછો કરી રહી છે. ત્યારબાદ તેઓ પાસે જે રહેલી બિયરની ટીનો હોય છે તે જાહેર રસ્તા ઉપર ઢોળવા લાગે છે અને આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. એટલો જ નહીં, જાહેરમાં તમાશો કરવા લાગે છે અને આટલામાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને તેઓ પોલીસને ચકમો આપીને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ઘટનાના પગલે પોલીસ દ્વારા જેટલો દારૂનો જથ્થો બચ્યો હતો તે જપ્ત કરવામાં આવે છે અને આમાં જે રિક્ષા ચાલક છે નિતેશ ભીખાભાઈ ભીમાભાઈ ઇન્દ્રેકર તેની ધરપકડ કરવામાં આવે છે, જ્યારે સોનિયા ઇન્દ્રેકર અને અંબિકા રાહુલ જેઓ છારાનગરના રહેવાસી છે તેઓ ફરાર થઈ ગયા છે. તેમની સામે નરોડા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન હેઠળ ગુનો પોલીસે દાખલ કર્યો છે અને તેમની ધરપકડ કરવા માટે પોલીસે અલગ
ahmedabadમાં બુટલેગરો અને પોલીસ વચ્ચે તકરાર. ગાડી નંબર લઈ લો. એને લઈ ગુરુ એને જો લઈ જાઓ, બિયર બિયર લઈ જાઓ.
અલગ ટીમો કામે લગાડી છે. ત્યારે આ મહિલા બુટલેગરોની ધરપકડ થયા બાદ મહત્વના ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. ક્યાંથી આ લોકો દારૂ લાવ્યા હતા, કેટલા સમયથી દારૂનો ધંધો કરતા હતા, કંઈ લઈ જવાના હતા, એ તમામ બાબતે હાલ તો સવાલ છે. પરંતુ આજે તમાશો ahmedabadના જાહેર રોડ પર થયો તે મામલે હાલ હકીકત સામે આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.